રાજ્યની અંદર અત્યારે હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે ને માર્ચ મહિનાનું બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે. માર્ચ મહિનાના બીજા અઠવાડિયાની અંદર નોર્મલ જે હવામાન હોવું જોઈએ એ હવામાન અત્યારે આપણે જોવા મળી રહ્યું છે. જોકે આ વર્ષે ઉનાળો છે એ અત્યાર સુધી જેટલો ઉનાળો પસાર થયો છે એ થોડો નોર્મલ કરતાં આકરો જોવા મળ્યો છે અને હજુ આવનારા દિવસમાં ઉનાળો આકરો ચોક્કસથી જોવા મળશે. પણ ખાસ કરીને ઉનાળા દરમિયાન જે હીટવેવના રાઉન્ડ આવતા હોય છે એમાં હીટવેવનો પ્રથમ રાઉન્ડ છે એ 9થી 13 માર્ચ 2025 દરમિયાન એક આવી ચૂક્યો છે. એ આકરો હીટવેવનો રાઉન્ડ હતો જેની અંદર રાજ્યના અનેક વિસ્તારની અંદર તાપમાન છે એ 40 ડિગ્રી ઉપર ગયું હતું. જોકે 14 માર્ચ 2025થી ફરીથી તાપમાન પાછું ધીમે ધીમે ડાઉન પણ થયું છે અને આજે 18 માર્ચ થઈ ચૂકી છે અને આજે 18 માર્ચ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર નોર્મલ તાપમાન છે. નોર્મલ એટલે આમ જોવા જઈએ તો નોર્મલમાં ઘણા બધા મિત્રોને લાગતું હશે કે બહાર તો ખૂબ તડકો છે, ખૂબ આકરો તાપ પડી રહ્યો છે, ખૂબ ગરમી છે, છતાં પણ નોર્મલ શું કામ કહેવામાં આવે છે? નોર્મલ એટલા માટે કહેવામાં આવે છે કેમ કે માર્ચ મહિનાનું આ ત્રીજું અઠવાડિયું છે. આજે 18 માર્ચ છે એટલે 18 માર્ચ એટલે જે 18 માર્ચ આસપાસથી જ્યાં માર્ચ મહિનાના ત્રીજા અઠવાડિયામાં જે તાપમાન હોવું જોઈએ એટલું તાપમાન છે. એટલે કે અત્યારે કોઈ 40 ડિગ્રી ઉપર પણ તાપમાન નથી કે 35 ડિગ્રી કરતાં નીચે પણ નથી. રાજ્યની અંદર સામાન્ય રીતે ગુજરાતની ભૌગોલિક સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો અલગ અલગ વિસ્તારોમાં તાપમાનમાં ફેરબદલ હોય છે. અમુક વિસ્તારની અંદર કદાચ અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ જેવા વિસ્તારોની અંદર તાપમાન ઊંચું પણ હોય. ઉત્તર ગુજરાતના પણ 2થી 3 સેન્ટરની અંદર તાપમાન ઊંચું હોય, દરિયાકાંઠામાં થોડુંક નીચું હોય, પણ એવરેજ જે તફાવત હોય છે એ 3થી 4 ડિગ્રીનો તફાવત હોય છે. એટલે કે અત્યારે જે તાપમાન છે એ 35થી લઈને 38 ડિગ્રીની રેન્જમાં તાપમાન ચાલી રહ્યું છે. 3 ડિગ્રી ફેરફાર સાથે તાપમાન અલગ અલગ વિસ્તારોમાં ચાલી રહ્યું છે અને એવરેજ માર્ચ મહિનાના ત્રીજા અઠવાડિયાની અંદર મોટા ભાગે તાપમાન છે 35થી લઈને 38 ડિગ્રીમાં જ હોય છે અને એ જ મુજબનું અત્યારે તાપમાન છે, એટલે આને નોર્મલ તાપમાન આપણે ગણી શકાય. જોકે હીટવેવનો ફરીથી એક રાઉન્ડ પણ આવવાનો છે. જે રાઉન્ડ છે એ આપણે 22 તારીખથી ચાલુ થશે ને એ 22થી 30 માર્ચ સુધી એ રાઉન્ડ ચાલવાનો છે. પણ ખાસ કરીને અત્યારે આપણે 18 તારીખ છે તો 21 તારીખ સુધી શું, જોકે આપણે જે જણાવ્યું હતું એ મુજબ પવનની સ્પીડમાં ઘણો બધો ઘટાડો પણ નોંધાયો છે. અત્યારે એવરેજ પવનની સ્પીડ છે એ 10થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલી રહી છે. ગસ્ટિંગ છે એકદમ નોર્મલ છે. જ્યારે પણ મોટું ગસ્ટિંગ આવે છે ત્યારે એ લગભગ 14થી લઈને 17 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગસ્ટિંગ છે. એટલે નોર્મલ પવનની સ્પીડ અને ગસ્ટિંગ છે એની અંદર પણ મોટો તફાવત નથી ને એક પ્રકારે નોર્મલ પવનની સ્પીડ છે. જોકે અહીંયા સમજવાની વાત એ છે કે અત્યારે તાપમાન અને પવન છે એ નોર્મલ કન્ડિશનમાં ચાલી રહ્યા છે, પણ મહત્વના સમાચાર એ છે કે અત્યારે જે પવનોની જે દિશાઓ ઘણા સમયથી બદલાય છે અને ખાસ કરીને માર્ચ મહિનાની શરૂઆતથી જ પવનની દિશા બદલાવાનું ચાલુ થયું હતું. અત્યારે મુખ્યત્વે પવન ઉત્તર, પશ્ચિમ અને પશ્ચિમના છે. આરબ દેશ ઉપરથી જે પવન ફૂંકાઈ રહ્યા છે, અમુક વિસ્તારની અંદર અરબ સાગરમાંથી પવન આવી રહ્યા છે. આ તમામ પવન છે એ સૂકા પવનો છે, એટલે કે જે આરબ દેશ તરફથી જે પવન આવી રહ્યા છે એ સૂકા પવન છે, જ્યારે અરબ સાગર તરફથી પવન આવી રહ્યા છે એ ભેજવાળા પવનો છે. હવે જે વિસ્તારમાં ભેજવાળા પવન છે, એટલે કે જે આપણે દરિયાઈ કાંઠાના વિસ્તાર હોય, જેમાં સૌરાષ્ટ્ર કચ્છનો દરિયાઈ કાંઠાનો ભાગ હોય અથવા તો દક્ષિણ ગુજરાતનો દરિયાકાંઠાનો ભાગ હોય, દરિયાકાંઠા ઉપર ભેજવાળા પવન આવી રહ્યા છે. જે દરિયાકાંઠાથી લઈને 50થી લઈને 70 કિલોમીટર જે દરિયો દૂર હોય એટલા વિસ્તારની અંદર જે અત્યારે ભેજવાળા પવન છે એને કારણે ગરમી ઉકળાટની અંદર વધારો થયો છે અને હજી 22 તારીખ સુધી સતત આ ઉકળાટ અને બફારાની અંદર વધારો થશે, આમાં રાહત મળશે નહીં. મહત્વની વાત એ પણ છે કે હવે રાત્રિના ટાઈમે પણ આપણે ઉકળાટ ધીમે ધીમે શરૂ થઈ ગયો છે. અત્યાર સુધી એવું હતું કે દિવસે આપણે ગરમી, ઉકળાટ અને તાપ લાગતો હતો, પણ રાત્રિનું તાપમાન ઠંડુ હતું. હવે રાત્રે પણ ધીમે ધીમે ઉકળાટની શરૂઆત થઈ રહી છે અને આવનારા 1-2 દિવસમાં આ ઉકળાટમાં વધારો થશે. હવે અરબ સાગર તરફથી જે પવન આવી રહ્યા છે ને એ દરિયાકાંઠા વિસ્તારની અંદર ભેજવાળા પવનને કારણે ઉકળાટ વધી રહ્યો છે. પણ જે વિસ્તારોમાં અરબ દેશ તરફથી એટલે કે ઉત્તર પશ્ચિમના જે પવનો આવી રહ્યા છે એ ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે. એ વિસ્તારોની અંદર ગરમી ઉકળાટમાં હમણાં વધારો નહીં થાય, પણ આવનારા દિવસની અંદર ત્યાં તાપમાનમાં વધારો થઈ શકે છે. અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના પશ્ચિમ ભાગો, જેમાં વાવથરાદ જેવા વિસ્તાર છે, પાટણના જે પશ્ચિમ ભાગો છે, મહેસાણાના પશ્ચિમ ભાગો છે અને સાબરકાંઠાના અમુક વિસ્તાર, ઉત્તર ગુજરાતના આટલા વિસ્તારોની અંદર આવનારા 3 દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાકળ એટલે કે ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળશે, ઝાકળ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે ને એ પણ વહેલી સવારે જોવા મળશે અને હળવો ઝાકળ હશે, કોઈ હેવી ઝાકળની શક્યતાઓ નથી. એટલે ઠાર ઝાકળ છે ત્યાં વહેલી સવારે જોવા મળી શકે. એવી જ રીતે સૌરાષ્ટ્ર અને કચ્છના પણ મોટાભાગના વિસ્તાર, કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ ઝાકળ જોવા મળશે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો તથા રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારો, આટલા વિસ્તારોની અંદર ઝાકળ વરસાદનું પ્રમાણ રહી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર બહુ ઝાકળની શક્યતાઓ નથી, પણ દક્ષિણ ગુજરાતનું હવામાન છે એ પણ નોર્મલ અત્યારે લગભગ 34થી લઈને 37 ડિગ્રીની રેન્જમાં તાપમાન છે, પવનની સ્પીડ નોર્મલ છે અને ત્યાં કોઈ ઝાકળની સંભાવના નથી. એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર આ પ્રકારનું હવામાન જોવા મળશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ હોય, નડિયાદ હોય અથવા તો વિરમગામ જેવા વિસ્તારો છે કે જેની અંદર અત્યારે ઊંચું તાપમાન નોંધાઈ રહ્યું છે અને રાજ્યની અંદર એવરેજ ઓલ ઓવર રાજ્યની અંદર જે તાપમાન છે એમાં સૌથી ઊંચું તાપમાન અત્યારે મધ્ય ગુજરાતનું પણ જોવા મળશે. એટલે હવામાન વિશે આ એક ટૂંકી માહિતી છે, વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયો લાઈક આપી દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.